Doctor Kavita Shah, civil hospital નડિયાદમાં સિવિલ સર્જન તરીકે પોસ્ટ પર છું. અત્યારે વડાપ્રધાન શ્રીનું ફિટ ઇન્ડિયા અને માનનીય મુખ્યમંત્રી શ્રીનું સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું જે અભિયાન છે, એના અંતર્ગત અમે અમારી સિવિલ હોસ્પિટલ નડિયાદ ખાતે ઓબેસિટી ક્લિનિક, મેદસ્વીતા માટેનું ક્લિનિક અમે ચાલુ કર્યું છે દસ પાંચ બે હજાર પચીસથી, જેમાં ઘણા દર્દીઓના કે આપણે લાભાર્થીઓ એનો લાભ લઈ રહ્યા છે કે જે આવ્યા હોય બીજી કમ્પ્લેન લઈને, પણ એ લોકોને જાણ થતાં કે હવે અહીંયા મેદસ્વીતાનું ક્લિનિક ચાલુ છે, તો એ લોકો એનું નોલેજ વધારવા માટે અને પોતાને મેદસ્વીતા છે કે નહીં એ ચકાસવા માટે એ લોકોને અહીંયા આગળ હાઇટ અને વેટ માપી અને એ લોકોનો બીએમઆઈ, તો એના ઉપરથી ખબર પડે કે એ લોકોને કેટલું જાડાપણું એમના શરીરમાં છે, અને જો જરૂર જણાય તો એમને બીપી કે ડાયાબિટીસનું પણ ચેકઅપ કરી અને એનો પણ માટે પણ અમે આગળ ફિઝિશિયનને રિફર કરીને એમની ટ્રીટમેન્ટ ચાલુ કરાવીએ છીએ. અમારા તરફથી એવું અમે રાખ્યું છે કે જો જરૂર પડે તો ફિઝિયોથેરાપિસ્ટ એમને એક્સરસાઇઝનું કે વોકિંગનું કે રમતગમત, યંગ માણસોને રમતગમતનું માટે પ્રોત્સાહન કરીને એમને મેદસ્વીતા મુક્ત કરી શકે. આ સેવા એ લોકો માટે વિનામૂલ્યે છે, એનું માર્ગદર્શન પણ મળે છે અને જરૂર પડે બીપી, ડાયાબિટીસની જે દવાઓ હોય છે તે પણ મફત આપવામાં આવે છે. અને હું એવું લોકોને અનુરોધ કરું કે જેટલા બને તે લોકો અહીંયા આગળ એનો લાભ લે તો એ લોકોને ફ્યુચરમાં થતા રોગો અટકાવી શકાય.